અને આ ત્યાં ચોકડી પર કઈ વાત બે જોઈ નહીં.
એટલે છોકરો સાહેબ કોના પૂછે?
એ રાજુ બકા,
બોલો સાહેબ.
એટલે આગેવાનનું ઘર શું આવ્યું?
આ ઘરના પાછળ જ છે.
તો તે આગેવાન ઘેર હશે?
તો ખબર નહીં, હેડો ઘેર.
હા તો બેસી જાય ને, બતા ન કર.
સાહેબ હોય ઊભી રાખો. સાહેબ, મારા કાકાને તો ઘેર નહીં લાગતા.
ત્યાં નહીં તો જ આવું.
ખબર નહીં, તમારા પાસે નંબર હોય તો ખરો.
હા, હું ફોન કરું. હલો આગેવાન, ચોથી બોલ્યા?
હલો, હા સાહેબ બોલો. હા, પૈસા ઘેર હતો. હા તે અહીંયા આવો. એ કોઈક છોકરા કોણ બતાવશે? હા ને છોકરું, હા તો કોઈ તો બતાવશે પાછળના જ રસ્તો એ. હા એ હાર આવો. જો સાહેબ તમે કહેતા હતા નહીં ગયા ને, એટલે એમને ચલો અત્તર કોમ હોય, આપણે એકલું લખેલું તરત ના આવે.
આ તો આજકાલ કરતા ચાર પાંચ દાડ છે. આ આવું ને આવું લુચાડ્યું કોમ કરું, કઈ પાર લાવું?
કોણ આપણે જેવું નવરા ના હોય, એવાનો જેટલો કેસ લખેલા પડ્યા હોય.
પછી પછી પેલા નાઈ જાય, પછી શું કરવાનું?
જીગા
ગોમ છોડી
કોણ આવી જાય ગોમ છોડી કોણ જતું રહેવાનું હોય? ગોમમાં જ ફરે ને જીગાબાર બધા,
એ જીગો એકલો દેખ, પેલું તો રાખવું ને પેલું તો શું કહેવાય, પેલું ચતુર્થી તો દેખતા જ નહીં.
દેવાબાર બધા તો જતા રહે. એ બધા એ તો ગોમમાં નહીં રે, સારું હોય નકર વધારે તોફાન કરો.
ભાઈ ભાઈ પોલીસ પકડવા તો હું પકડીને જશે, આપણે મને લઈને જશે પછી.
લાલભાઈ દેખાતા નહીં, દેવાભાઈ તો દેખો અહીં સારું નહીં.
હા હો બકા, પૈસા પણ ઘર જોયું?
ઓહો, માં ઘેર જ જવાનું છે, હેડો.
તારું ઘર નહીં?
હમ.
હા, બે જણા
આટલા બાઈક મેલ દો. બહુ આખું.
આટલા મેલ દઉં. જાય બકા.
હેડો.
સાહેબ કે કોઈ જરૂર નહીં.
દુખાતું નહીં ને?
ના ના, કમ્પ્લીટ થઈ ગયું. ઓકે, આ બે ત્રણ દાડા પટ્ટી આ રાખજો એટલે તમે દુખાઈ નાખો, અડી ના જાય વસ્તુ કોઈ.
હા, દવા બવા લીધી?
ગોળીઓ આલી તો બે ત્રણ દાડા ગરો.
એટલે દવા લેજો ટાઈમ છે, નકર પાછું પાછું ઉપર છે.
મુડાપા એવું વાગ્યું હતું ને કે ગોળીઓ ઉતરતી નહીં, કરવી ઝેર જેવું લાગે.
હા, દવા તો લેવી પડશે, ગોળીઓ તો ત્યાં કોને ઉતર્યું, પણ પા તો બેલા વધારે રાખ્યો તો વધુ હતો તાન.
ના, પણ નતું ગમતું, પેલું આમ મોથું ભારે ભારે લાગતું હતું બધું.
હા, એને ખેતર બેતર તમે એવું મજૂરી કરવા જતા નહીં હાલ, ગયા આરામ જ કરજો.
આવું કોઈ કરનાર નહીં તો ખેતર તો જવું જ પડે. કોણ જાય? ના જઈએ તો પેલા ભૂંદરો વધરો બગાડ કરે.
એટલે ખાલી ઓટો મારીને આવતું રહ્યા, બાકી મજૂરો ભાઈ કરાવી દેવાનું. એક જીગાબા તો ખેતરમાં ફરી જ હોય તો કદાચ ફરી જતા.
મારું ઘર.
તો આયા સાહેબ.
હા હા સર, આગેવાન. હા બોલો.
હો, આવો સાહેબ, જડ્યું ઘર?
હા, જરૂર છોકરાએ બતાવી.
ઘણા દાડે સાહેબ ભૂલા પડ્યા.
શું થયું તમારે આગેવાન?
તો એનો કેસ લખાય તો આવું જ ભૂલા પડ્યા.
પૈસા બા
આવું ને આવું જ કોમ કરી જો બધું રબર ખાતું
ના ક્યાં સાહેબ, ના આપણો ગાડી દે ક્યાં આપો કે તમે?
તમારે શું હતું કોણ? આ એમને મગજ જતું રહ્યું શું મારે આગળ?
ના ના, એવું નહીં, મગજ જતું રહ્યું તો કેસ લખાય. આ તો ઘોડાયા કર્યો સાહેબ. હું કહેતો હતો, આ તમારી વિગત લખાઈ હતી, નોમ ગોમનો લખાયેલો, તમે ત્રણ દાડે હોડ લીધી બરોબર, પણ હમણાં તમે પકડીને ખોણી તમે લઈ જ જો.
હા બોલો, શું હતું કહો, વિગત વાત કરો. હા હા હા
આ ઘરા બાબરમાં ઝઘડો થયેલો, પૈસા પણ એકવાર માર્યું ચાર પાંચ જીના ઘરા પાછળ
હા, ખાલી કેટલા જણા હતા ટોટલ? હા તો નામ લખાવો ભાઈ, નામ લખજે.
પૈસા પણ એક વાર તો વાગ્યું તો બે ભોન થઈ ગયા, ઓળખતા નતા.
હા
પાછો એક જીને ઘરો માર્યો તો પાછું ભોણે આવી ગયું. આ તો બે લાખ છે, પાછો સોરાય.
બોલો. હા, નામ બોલો.
એક લખો જીગાબા, દેવાબા, લાલબા, એના ચતુરબા, આ ચાર જીનાના પૈસા પણ ઘરો હોય બરોબર. એટલે આ ઘરો હોય એટલે એમનો ખેતરથી જરેલો હોય ઘરો લાવીને કોકે ચમત્કારી ઘરો હોય સાહેબ, લાવીને ઘરમાં મેલે તો કોક પૈસા કે ડબલ કરાય એવું કોઈ.
હા બરોબર.
એના પછી પેલા આયા જીગાબા દેવાબા લઈને નાહી ગયા. એના પછી તો તમે ગોમમાં જોવો તો તોફાન કર્યો તોફાન કર્યો, હું તો કંટાળીને તમને કેસ લખાયો. કો શું કરવાનું હવે?
ના બરોબર. હા તે હાલ ચાર ચોવી રહ્યા.
હા, એ ગોમમાં જ નહીં. જો દેવાબા તો ગાયબ થઈ ગયા, પછી લાલભાઈ ગાયબ થઈ ગયા, દેખાતા હોય નહીં ગોમમાં.
હા બરોબર.
જીગાબા ખેતરમાં દોડ દોડ કરી જો ઘેર તો આવતા નહીં, તો કે આવતા છે રાતમાં, આપણને ખબર ના હોય.
હા ના બરોબર
એટલે આ પૈસા બા કોઈ કેસ લખાવો, પણ પૈસા બા કેસ લખાયો ઘરો લઈ જશે ને એમને પૂરી નાખવાના.
બરોબર.
ઘરો હાથમાં નહીં આવે,
હા, ઘરો લઈ જઈશું હો.
કરો કોઈ મનાલ દેવાનો
ઘરો ના ના મળે નહીં ભાઈ, અમારે તમારી ઇન્કવાયરી પૂરી થઈ જાય પછી તમને ઘરાની વાત
ઘરો ના આવે.
તો સારું.
થશે.
પાછો ના હાલતા હોય તો મારે જેટલો દવાખાનો ખર્ચો તો એમને મને હલાવજો તા.
હા, એ ખર્ચો તમારે
હા, એ બધું કરાવડાવશું અમે. ચાર હાથમાં પગ સુધી ભાગી નાખશું.
પગ ભાગી નાખજો ને જે ખર્ચો થયો ને દવાખાનો દસ પંદર વીસ હજાર ખર્ચો કર્યો બરોબર, એ ખર્ચો તમારે બધું અપાઈ રહેશે, બાકી ઘરો આવે નહીં.
હા, એ તો એમના ફાઇનથી તો કરાવડાવીએ. હા, ઘરો તો નહીં મળે.
આ ઘરો ના કોઈ ના મરતા મરતા બચો. એક તો ઘેર ખાટલો મહિનો ઘેર આવ્યો.
આ તમે એવું વિચારો કે મરતા મરતા બચ્યા જીવ જતો રહ્યો, હજી તો પાછા પડેલા જ.
ચાલ
હવે દેવું બાન પેલા બે આવી જશે તો પાછું તોફાન ઉઠશે. હાલ તો નહીં એક સાથે સારું.
બરોબર.
એટલે તમે આ નોમ લખાય ને એ તમે ખોડી દો, ગોમમાં જશે.
હા, એમ ઘર ચો આવ્યો તો એમનો?
આ ગોમમાં જ આપડે ખાલી આ લખાયું તો પૂછજો ને, કોઈ ગમે તે જેનો છોકરો છે એ બતાવે છે હો.
બરોબર. હા રેડો.
એટલે તમે ગોમમાં પૂછજો, બતાવે છે.
હા હા, હું ફોન કરું.
ના જરા તમે ફોન કરજો સાહેબ.
સાહેબ ને આલ્યું એટલે બધું પટી ગયું. આપડે કોઈ ટેન્શન લેવા નહીં. હું તો ગામમાં આ મોઠાકૂટ ખાવા માંગતો જ નહીં.
આવું ચા ખોલ લાવવાનું જોઈએ સાહેબ. હવે
સાહેબ તો બધા દરરોજ નું હોય બધું ખોરી દો. દાદા હું જઉં ત્યાં બેહો ત્યાં. હો
એ હા તા જો તા
સાહેબ, હારી ચતુ કાકા ઘર તો હું જઉં.
હા જાઓ બગા. ચતુર, એ ચતુર, બાર આય બાર.
પોલીસ આવી. કોને બોલાવી? નક્કી પેલા આગેવાનને બોલાવી લાગે. હા બોલો બોલો સાહેબ, શું હતું કે બોલો.
ઓય ઓય ઓય, પેલા પૈસા બાનું શું હતું? પેલો ઘડો માર્યો તો તમે
શ્યા પૈસા બાકી તમે પછી યાર નામ તો લેવા પૈસા પછી કેટલા હોય યાર.
પૈસુભા, તમારા ગામમાં પેલો ઘડો મળ્યો તો પૈસા બાનો ચમત્કારી ઘડો ઘડો હતો ને?
ચિયો આગેવાન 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 ને ગળો મને તમે કોઈ ખબર પડતી નથી. કઈ વાત પણ કઈ વાત કરાવો પેલા.
સાચું બોલ, તઈ પકડજે,
આ તો નોમ આવ્યું અંદર.
નોમ લખાયું ને
સાહેબ પણ પેલા સાહેબ વાત તો કરો એમને હું
એટલે ચોરવાંગ કરજે તું, ચોરવાંગ કર, એમને એમ નહીં બોલે, ચોરવાંગ કર.
સાહેબ હા સાહેબ આગળ આગળ સાહેબ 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 આગળ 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 સાહેબ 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 પણ સાહેબ મને ખબર નહીં.
તું બોલ હજુ, બોલ
સાહેબ હા સાહેબ હા સાહેબ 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 કહું કહું હા કહું કહું સાહેબ આમાં શું ખબર ગળો માપા હતો ખરો.
બોલ બોલ બોલ. હા પકડજે, નાઈ ના જાય.
કહું કહું પણ કહું નહીં તો કહું છું ગળો માપા હતો ખરો.
હા હા,
પણ જીગોબા દેવો ભર્યા ને એ બે જણા માપા ઝૂંટાઈ લઈને જતા રહ્યા.
તો જ્યાં તે રહ્યા
શી કરતો જ્યાં ગળો માપા તો શાંતિ તો ઊંઝો હોય પણ ઊંઝો હોય હું ચોય લઈને ફરતો હોય ગળો માપા ગળો જ નહીં.
મને ઓળખતો રહી તું, એકસો ચોત્રીસ કેસ પટાયા હું.
એકસો ચોત્રીસ સાહેબ ચોત્રીસ વાત સાચી સાહેબ પણ માપા ગળો નહીં.
ના ના, તને ખબર તો હશે જ.
નહીં સાહેબ ગળો મારા બાપ ગળો નહીં ખબર નહીં.
હા તે ચો તે રહ્યા જીગાબાને,
આમ જી એવા પાન ગળો હોય ત્યારે ઘેર હોય કદી ના.
એટલે તને મળતા હશી એવું તો હશે ને.
હું તો છેલ્લે અઠવાડિયાથી સાચું બોલ સાહેબ.
ના ના, સાચું બોલજે, તારા પગ ઉધી આજ તો ભાગવાના હું.
હા પણ સાહેબ હું કહું છેલ્લે અઠવાડિયાથી હું જીગા પાન ભાડ્યા જ નહીં. ઘેર ઘેર તો કદી આવતા જ નહીં રે.
ઉભા રહો, હું આગેવાનને બોલાવું.
હા તો બોલાવો મૂકી દે ને તો તોય જતો નહીં સાહેબ ઉભો રહું.
હલો આગેવાન, આ ચતુર મળ્યો, આવજો ચતુરના ઘેર. ઓ આવો જલ્દી હો. હા ઘેર જ છે, પકડી ઊંઘે તો બપોરે. આવો. હા પકડી રાખજો, આવું
હા નહીં જતો રહું સાહેબ, હું નહીં જતો રહું કહું છું.
જેવો સાચું કહી દેજે અત્યારથી,
આ હાથું તો કીધું મેં ના કીધું જીગો બાપા માન લઈ જતા રહ્યા. હવે બાપા નહીં ગળો
નકર મારું નામ ચાડો પાંડ્યા. હા હોય ગળો લાવી દીધું. હા
કરવું જ પડશે.
તમ ના મોનો
મોનતા જ નહીં. હા એ સાહેબ તો માનતા નહીં.
એટલે આ મોનતા નહીં આગેવાન આ તો યાર.
હું વાત નહીં મોનતા.
પણ પછી બાપા હા, એ વાત સાચી તમારી, ફોડી એ બધું થઈ ગયું, વાત
આ બોડું ફોડી
હા, વાગેલું
સાચી.
હા, આ ના દેખાતું, આ
નહીં દેખાતું?
હા, એ સાહેબ થઈ ગયું.
આખું ખર્ચો હાલશે.
ખર્ચો ઉધી નહીં, બધું તમને કરાવવું હોય. હું એક વખત જેલમાં હોય ચારે ચાર પકડાઈ જવા દો,
હા, એ તો હું ખર્ચો હું આલી સાહેબ.
હું ચતુરજી તમે શું કીધું હતું? તમે ગોતતા નહીં ગો, મારા સાહેબે બોલાય, બધાનો નોટ લખાય, બધાને ખોરચી બધાને લઈ જવાના, ઘરો જશે.
એવી સજા કરાવું ને જિંદગીમાં તમે આ ભૂલી જશો મારથી.
ઓળખતા નહીં લાલભા પંડ્યા અમદાવાદમાં લૂંટી ચાલે, પૂકા કાઢી દેશે તમારા તો.
હા હા, દસ વખત
હા એ
તો આ તાન
બદલી થઈ ગયો.
હા, બદલી થઈ છે, વાત સાચી.
કદી નોમ વાપર્યું લાલભા પંડ્યા?
તારા પેપરમાં આવ્યું છે, જોઈ લે.
અચ્છા, નોમ સાહેબ નોમ તો હોય જ યાર, પણ આગેવાન મને લઈ જઈને કરશે, મારા ઘરો નહીં તો લઈ જઈને કરશે હોય મને કયો.
તાન લાલભા પંડ્યા
મારવામાં તો હાથ ખરો ને તારો, એટલે તને બધી ખબર છે.
પણ ઈવાનો હું જે જે ખર્ચો થયો હું આલવા તૈયાર હું ને.
પણ પેલા ઘરો તો જો, ઘરો જો મારા.
ભૂલ થઈ ગઈ થઈ ગઈ, ગલો હું ના કરજો જીગા બાબા આણે.
હા, તે જીગાબાને બોલો.
બાપા સાહેબ ઘરો તો અમે ભાઈ નહીં તો મને ખબર હે, જીગાભા ભાઈ જીગુભા ઘેર આપતા નહીં, એ ખેતરમાં ફરી જતા હોય, ચોક ચોક ફરી જતા હોય.
હા હા, અમારે તો જોયા ખરા કોઈએ કોમારોએ?
હવે મારા છોકરો કહેતો હતો કે આપણા ખેતરમાં પેલા ઈંડા વાયા ને તો
જોયા તો હું તો જોયા
હા
ઈંડામાં ઈંડામાં રોય પેલા મોટા વધ્યા ને તે બહાર આવું તો ખબર પડી જાય આગેવાનને. એટલે ઈંડામાં ને ઈંડામાં હવે જો આ બધા ફૂટિયા જોઈ બોલતો ને બે વરગારો મોઢા
હા, એને ખેતર જોયેલું હોય.
બોલતા
ઉપર વરગારો તમે તાર.
પણ સાહેબ મારી વાત, આ સાહેબ હું ખેતર
મારે શું લેવું?
જો સાહેબ, સાહેબ વાપરો, એને ખબર હે સત્ય ખેતરમાં તો એ બોલા ફાટા મુઢેથી
બસ સાહેબ, પણ કહું હું
સાચું બોલ, પકડ
પણ મારી વાત
વરગારો વરગારો મોઢા ઉપર.
પકડ, સાચું બોલ.
મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો. હું કહું સાહેબ, હું એક ખેતર મારું બાજુમાં છે, હું જઉં પણ એ મસ્તી બહાર નીકળું ભાડું મેં અંદર અંદર વચ્ચે જ ભાડું.
હા,
આ તો ઓને કીધું ખબર પડી.
આવું સાહેબ ગામમાં મળેલા હોય બધા, ઘરાની રોંગ ખબર જ નહીં, મને નહીં ખબર, પણ જ્યાં મળેલા હોય ખબર જ એટલે બે બે ધોકા ચોટશો ને સાચું બોલી જશે.
ખબર જ હશે, મળેલા જ હોય. હા, એ તો હું આ તો હમણાં લઈ જાઉં ખાલી જેલમાં એટલી વાર.
પણ સાહેબ એ ખેતર ખેતર હું એક લઈ તે ખો હોય આખા ખેતર ફેંકી રહ્યો ખેતર
હા, તો બતા મારા ખેતર પકડી
લે
લેડો બતા.
લે ભાઈ.
લઈ લેજો, હાલ હાલ ખબર પોણી પોણી થઈ જાય હમણાં.
હા,
અલે પેલો દેવો ને આવી ગયો ગમ સોરી ને પેલો લાલભાઈ ને આવી ગયો, મજા આવી ગઈ. બે જતા રે ને હવે તો જલસા જલસા જ છે. બે ગોમની બે ઉભેટો બે બે ખેપાટો શું કરવાની હે? એવો બે બે ઊંચા કઈ પસારું ખબર નહીં હોય તો. એટલે મને તો ઊંઘવા દે, હું થાચો ઘરો હંતા દે, કોક ભાઈ જાય તો લોચા પડશે. હમ. આ થાયો થાક લાગે, દોડી દોડી હા નીકળી જાય. હા, આડો બ્લોગ થાય હાય.
પૈસા બે ખેતર ફરી વળ્યા તો દેખાણ્યા.
અરે કોક અવાજ આવે આવે.
તો અચ્છા
અરે
જો જો પેલા પેલા બેઠા જો.
બોલતા ના, બોલતા ના.
એ
સાહેબ સાહેબ પકડો, હું પકડો.
હવલદાર, તું આગળ જા
અરે ગામમાં પોલીસ આવી ગઈ.
ભાઈ, પૈસા પકડો.
આ ડો આ જો દોડ
અરે ગોમમાં
એ ઉભો રે, બધું બારો. લે હવલદાર, હલો હલો, ના ચમ દોડ્યો?
પકડી લાવો, પકડી લાવો. કેવા દોડો પોલીસ ના ભાઈ, કેવા દોડો હો.
પોલીસ ને ભાઈ દોરું, ચમ દોડ્યો?
સાહેબ વાગો વાગો વાગો
ચમ દોડ્યો તો ચમ?
ઓ
સાહેબ વાગો વાગો
હા,
પેલા લઈ લેજો તો પેલા લઈ લો.
સાહેબ વાગો વાગો
લઈ લો.
બારો બારો કેવા દોડતા હતા પોલીસ ને ભારી બીક લાગે જીગાબા?
સાહેબ વાગો.
આ પોલીસ પોલીસ આવી જો બોલાયેલા આવે ગોમબો.
ના, આપણે તો બીવાઈ જઈએ કોઈ.
તો
તમે છો ડાય થવડ આવતું પોલીસ ને?
ના અમારું તો તમે વાપરતા નતા ને, અમારું ડાયો તો પડે અમારે તો
તમે છો ડાય થવડ આવો પોલીસ ને ખબર નહીં પડતી તમારે?
એટલે પોલીસ સીધા કરશે.
આ પૈસા માં ચમ મારે તો ઘડો અને ઘડો તો જો.
હું નહીં અડે, પૂછી લો. ઘરે મને ખબર નહીં સાહેબ.
સાચું બોલ, તારું નામ લખાવ્યું ને?
તાર નામ લખ્યું અંદર, નામ લખાયું.
નામ લખાણ કોણ તમે કહેજે.
હા, અરે તારો ગિનાર જ.
અમે લખાય જ
પોતે લખાય, બોલો હું કરશો?
હું હતો ને એવું નામ લખાય ખોઈપાટ.
એ ચોરી કોણ મારા ઘેર તું મારો ભાગ કરવા આવ્યો તો ચોરી
કેમ નતા?
મને તો ખબર, મને તો ખબર થોડી કરી
કરવા,
ઘરો તો તમે લઈ ગયા એમના ઘેરથી.
ચોરી કરી જાય મારા ઘેર, મારા ભૂડું ફોડી જાય, એનો ખર્ચો લાવો પચાસ હજાર.
તો લાખ આપી દે, એવું ટેન્શન લે તો લઈ જજે ને.
લાખ લાખ નહીં જોતા, પણ ઘરો પેલા આલજો, પછી લાખ આલજો.
લ્યો.
એ તો હેડો.
ઘરમાં જો નહીં,
સાચું બોલ, તો જો ઘડો.
ઘરમાં જો નહીં સાહેબ.
આ તારો સાથીદાર કે ગિના પાયનો?
સાહેબ એના પાણા જ છે, જુઠ્ઠું બોલે.
લે આવું કે આવું કે.
અને આ ખેપડ બંધ કર તું, એ ભમાય તો કર.
તમે સાહેબ બે ચોરવાન કરજો તો જ મોનસી, નકર નહીં મોન આવ્યા.
હાથ નેચો કર, હાથ નેચો કર. સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ,
સાહેબ સાહેબ હું નહીં સાહેબ, હું નતો સાહેબ, હું નતો, પણ મેં લીધો જ નહીં ઘરે, મને તો ખબર હે.
સાચું બોલ.
સાચું સાહેબ.
હવાલદાર ફરી વાળો એનો, ફરી વાળો.
સાહેબ
બે ચોરો ને ખબર પડે.
મારો સુરતી મારો.
સાહેબ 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 તમારા ઘરે કસમ મેં નહીં કીધું સાહેબ.
સાચું બોલ, સાચું બોલ. સાહેબ સાહેબ નહીં, ગળાની ચોક ચોરની વાત માની શોગન
સાહેબ વાત બોલો યા, તમારા હવાલદારી ઘરની છોકરા બસ ખોટું બોલતો મેં લઈ લીધો ઘરે પર.
બધો શોખ. સાચું બોલ, સાચું બોલ. આ એને જેલમાં લઈ જવું પડશે આગેવાન, ત્યારે જ એને
અમારા અમારા
વાપરો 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 વાપરો, સાચું
બોધી મારશું.
અમારા પૈસાની છોકરા બસ ખોટું બોલતો.
બોલી જાય તો
અરે
મારી છોકરું લે ખોઈ માં નહીં મળી જવાનું.
સાચું
ખોગર મરી
કરો ને મારી
સાચું બોલ,
જશો અમારો તો.
છોકરાને ખાઓ.
આમાં જીવિત આવું કરવાનું ગોઠિયા.
સાચું બોલ, સાચું બોલ,
જોજો આ સાહેબ મારવા આવે, જોજો તમે હો તો હે.
સાહેબ, મેં લઈ લીધું ઘરે, સાચું કહો તમે, કોની કસમ?
જો જો ઘડો.
આગેવાની કસમ જ ખોટું બોલતો હતો.
મારી તો કસમ કઈ મારા જ બે, મારી લોકો પાર આવે.
આ ખોટું કે આ ખોટું કે તારો ભાઈ? સાચું બોલ.
સાહેબ મારી વાત સાંભળો, આ કાળી ઓછો નહીં, એને નહીં માનવાનું. પેલા તો ઠીકો.
આ એને બોધી લઈ જઈએ કે આગળ હાલ, આગળ.
બોધીને ઓનો મારો તો હાથું બોલશી ગોમારા, બાકી બોલો નહીં. આ સાહેબ તમે ઓળખો?
અરે આ મને ઓળખું, એકસો ચોત્રીસ કેસ પટાયા હમણાં.
લાલબા પંડ્યા
હા,
અરે નોમે તમે ચો ખોટું બોલો યાર.
અમદાવાદ નો સાવું હો સાહેબ, જાડા પંડ્યા, લાલબા
પંડ્યા
શું વાત છે સાહેબ.
પંડ્યા, પણ તમે અમદાવાદમાં ઓળખતા નહીં? કેટલા કેસ પટાયા
ગમે તેટલા કેસ પટાય, આ કેસ પટાવો ફેર પડે ના આવડે તો જીગામાં નોમ બદલી દઉં, તમને ખબર નહીં.
અમદાવાદમાં પૂછ્યા, આ એને મોટી સજા કરવી છે.
સાહેબ? ઓભરો જીગાબા, તમે નહીં ઓભરો ને તેવો કેસ લખાવો હોય ને તાકી જિંદગી જેલમાં હટશે.
હા
આપણે
હજી તો ખાલી ઘરા વિશે લખાયું, ચતુરજી બેવાનું કહું.
તારું આખ્યું ભાઈ.
શું કેવું પૈસા બા?
હા
એવો કેસ લખાવો હોય ને, એ કલમ ફેંકવો હોય ને તો બધા તમે હલવાઈ જઈશું. આખી જિંદગી કોઈ છોડાવવા આવે નહીં.
આવા તાકાત આમાં ઠેઠ પહોંચે આગળ,
આખી જિંદગી તને જેલમાં ના હરાવ કેજો.
શું તાકાત? આ આમાં લઈ જાઓ તો છોડજો.
અમારા ઠેઠ આગળ.
જમીન પર તમે છોડાવ નહીં.
હજુ દાદાગીરી.
હું
હા
સાહેબ આગળ, સાહેબ આગળ, સાહેબ
ધમકી આવે જો
હા બોલ. હા
સાહેબ આગળ, સાચું કહું સાહેબ, આગળ સાચું કહું.
સાહેબ, તમે કેમ પડી જો? પકડો પકડો
એકલો હતો યાર.
બોધો એને બોધો.
શું યાર
લે ભાઈ પટેલ,
સાહેબ, વાપરો છો, વાપરો. લઈ લો તમે, લઈ લો, બોજો આગળ હેડો, લઈ જાઓ.
પૈસા લઈ લો. હેડો આગેવાન લઈ લો એને બોધીએ, કોઈ નહીં ખબર પડે.
તાન ઇન્ને મારી મોન
હા
તો સાહેબ છોડવાના નહીં હો તમારે.
ના સુરુ યાર.
ઘરો ના લો ત્યાં સુધી છોડતા જ નહીં.
અરે અરે પકડ, ભલે પકડ
તો દોડ્યો.
પકડ. તમ દોડે, તમ દોડે મારે છોડાઈ મને ઓળખું.
સાહેબ વાગો, સાહેબ વાગો, વાગો બધા, સાહેબ વાગો,
હા મને દોડાવું. હા ના ના એના હાથ પેલા ભાગી નાખું.
ઉભા કરો, ઉભા કરજો જીગાભાઈ, ઉભા કરો.
સાચું બોલ, ચમ દોડ્યો?
ઉભા કરો ને તમે, ઉભા કરો.
હા હા,
બસ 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 સાહેબ, બસ સાહેબ.
ચમ દોડ્યો? ચમ દોડ્યો?
વાપરો તમે, સાહેબ ને જોઈને બીક નહીં લાગતી જીગાબા?
દોડે ચમ? હા, ચમ દોડ્યો?
કરો હાલો, સાચું કહું ને કે મારી નથી સાહેબ.
ઘરે ના ના, બધું એને જ કર્યું, હવે તો નહીં.
એટલે બોજો જારે બોરો જારે બોજો
એ હું બધું મારી રીતે હું કરું બધું.
બસ. હવે સાહેબે કંટાળ્યા.
મને છોડાયો, મને છોડાઈને દોડ્યો.
સાહેબ આગળ આગળ આગળ.
હા,
લઈ લો પેલા બોધો બે ત્રણ ચોરો.
હા, લે.
સાચું સાચું ના બોલો સાહેબ, ત્યાં છોડતા નહીં તમે, નકર સીધા પોલીસ લોકો જેલમાં લઈ જ જો.
ના
ઘરો તો તમારે લઈને જ જવાનું હોય, બાકી છોડતા નહીં.
ના ના, સાચું એને નહીં છોડું.
કાળું તેના ગામમાં બીજા મારી નાખું મારે બધા તમારે નહીં ગોઠવો, અમારે તો ગોઠવાના કહો.
ના ના, મને દોડાયો.
ઓય બોલો, ઓય લાવો, ઓય લાવો. પડીને આ તો સાચું બોલાવો.
ના ના, ખીચડા બોધીને આજ તો હું શું કરું જુઓ તમે આગેવાન.
આ કીધું બોલો, કોઈ દોરી બોરી હોય નહીં.
હા હા,
આ મને બોધો.
બસ મને એવું કાં બધો
બોધો તમે
હા,
સાહેબ, મને કાં બધો
ત્યાં મને બોધો,
બે
માપા
બે બેવાનો બોલો.
બે બોધવાના યાર,
તો કરો.
બોધો કરો
એમાં તો કોઈ નહીં.
આ જીગલે તારણ છે, મુએ પકડાનો.
ઉઠો તમે ત્યાં બંને નહીં બોધીન.
હવલદાર બધો બરોબર ખોટું ના એવા બધો આજ તો.
બોલ્યા લુખા કરાવતા આવું કરે પાહા
બોલો હવે, હવે હવે બોલો, હવે બે બે સાચું બોલો એનો. હવે મારા આગેવાન કોઈ બોલતા ના હાલ, હું મારા રીતે પૂછું નહીં, પૈસા બા બોલતા ના કહીશું.
આ કશું બોલો તમે, સાચું બોલાવો.
શું થયું કહો?
આ મોમર સી જય બધ્યા
હા, શું કે મામૂલી? હા,
બે ચોરો
હવે શું જોઈ રહ્યા? મારો ફરી વાર ના સાચું બોલો બે જણા.
સાહેબ, મારું વાંકા, હું તો કીધું હાથું બોલી સાહેબ, હાથું બોલી.
જો સાચું બોલ્યો
અરે પણ ગલો માપન તો કરો.
તો તું એ રંગાતા જ છે કે?
હું તો અંગાતો યુવાના.
તમે ગોમમાં ધાર્યું, તમે સાચું બોલવું કે નહીં બોલવું કહેજો. અમે તમારા વાળી નવરા નહીં સાહેબો, તો કેટલા ખેત પડ્યા
હા, મારા કેસ પડ્યા ને મારું મગજ જશે ને તો હું સોરું નહીં, એટલું વાર રાખજો.
લઈ જશી તો છોડો નહીં, સો મહિના બાર મહિના જેલમાં રાખશી.
છ મહિના તો ભૂલી જાવ, બે વાર સુધી તમને નહીં સોરું.
તે સાહેબ એ કોમ કરો, બીજા કેસ પટા કેસ રવા દો, છોડી મેલો.
ચમ કે મારે ઘરો લઈને જ જવાનું હોય,
બતાવો
છોડી દે.
ઘરો સિવાય હું જવાનું નહીં. ગમે તો અંતર સાચું બોલાવો ચતુરજી, નકર તમે કરાવે તમને ભેગા રાખ્યો એટલું વાર રાખજો.
ચતુજી, સાચું બોલાવો ને કે પછી હું અવરો કેસ લખાવું.
તમે સાચું બોલ્યા અડધું.
હા સાહેબ, હું કહું, હા હું સમજાવું. અલે એ કાર્ય હાથું બોલ, કેમ હાથું બોલ.
લઈ ગયો પોલીસ ભાઈ. આ આ જગ્યા પર ના બી તું ભૂલો હતા.
સાચું કે પોલીસ?
જે સાહેબ દીવાતા નહીં.
હા, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
ચોરો
આગળ આગળ આગળ
હા હા, ઉભો રે આટલા. બોલ, સાચું બોલ. તમે
સાચું બોલી જો, સાચું બોલી જો, ખોટી માં ખાધા કોઈ મળી જો સાહેબ ની.
આવો આવો સાહેબ.
બોલાવ ગાડી, બોલાવ ટેમ્પોમાં.
મજા આઈ રે જીગર માર્યો.
આ ભાઈ
હા, આ કોઈ ના પેલું ચાલે.
એને એ હતો બધો તમારો ઘડો ચડ્યો ભાઈ ને તો તો જોઈન જોઈન ના કરે પોલીસ સ્ટેશનમાં
હા હા, પછી ભાઈ એ તમે નહીં કરી આગળ તમે એમ બોલો તો એને કેવું પડે પૈસા બાને
તો એને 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 બોધો બોધો
લખાયું નહીં.
લખાયું પણ એને.
હા, એક વાર મારા સાહેબ
હા, ભલે
બોધો એને બોધો
એ ગોબરો જીગાબા ફોન કરી તો હું લખાયું નહીં.
તું કોણ કહેવાનું બધો હું કહું
ઘરું એમનું હતું, લઈને દોડવાનું તો આવતું હતું.
પણ
ભાઈ એને એને છો કીધું પોલીસ વાળા તો હવે
પોલીસ વાળા તો હું તો લખાયું ને.
પણ પૈસાબાનો વાક તો ખરો ને યાર.
સાહેબ
કેટલા વાગ સાહેબ?
એમને લખાયું પોલીસ સ્ટેશન મને ઘરો મળે પેલા મળે જરા એમનો, એટલે પણ કેવું તો ફરક ચમત્કારી ઘરો હ.
પણ એમનો ઘર હતો સાહેબ.
સરકારને વસ્તુ જોઈન કરવું પડે.
સરકાર જોણ તો કરવી પડે.
જોન કરી નથી પૈસા
ઘરમાં લાવી મેલ્યો ને જીગા પર ચોરી કરીને જતા રહે બીજા દાડા. હું સાહેબે કહેવા જાઉં, હું બુઢે જાઉં?
આખી રાત પડી જ હતી, બીજા દાડા જ લઈ ગયા ને.
રાતે તો સાહેબ કોઈ કેસ લખવા તૈયાર નહીં ને હું મારો કેસ લખ.
અમારું પોલીસ સ્ટેશન ચોવીસ કલાક ચાલુ હોય.
હવે ચાલુ જોયું, હવે લઈ લે તો એ લખતા નહીં કેસ.
સાહેબ બોક તમારો કહેવાય ને તમને પૂરવા જ પડશે. બધા ગોમાના એક થઈ ગયા હોય.
ભાઈ એ આગેવાન, આ બકા બકા ભરો.
હા
હવાલદાર એનાય બધો, એમને
વચ્ચે વચ્ચે
હાલો
બધો પૈસા પાને બધો ના ના હોવા બધો
વચ્ચે વચ્ચે ગુરુ ના તો એ બોલ જવાના.
અમને બોધી દેજો, પારા બધા લઈ જ જજો.
બધો તના તો હું પગ ભાગી નાખો તારા. મેલું ફોટામાં મેલું.
જીગાબા તો સાહેબ તો બીક લાગતી જ નહીં હું.
હા હા હા
ઘડી જેલની હવા ખાધી નહીં હું.
એ નહીં આવા તો માય કાંગલી જેટલા મૂકતા નહીં
આજે એકલા જજો પછી ખબર પડશે.
હા તો આ તો તું જો
હજી તમે ઘરો બતાવવાનું કે નહીં બતાવવાનું કે
ઘરે માજુ તો
હવાલદાર, હવે બધીને તઈને તઈને પગ ભાગી નાખો.
અલ્યા એ કાળિયા બોલ કે માથું બોલી જાય છે.
બરોબર બોલો.
જ્યાં સુધી બોલ ના ભાગી નાખો.
બાપા એ મનુ કા મારે માર માર
પગ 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 ચોરા
એનો મારો
મારો કાન છે.
લે વાગો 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 વાગો, લે વાગો.
અરે મેં હા એનો બોલ, સાચું બોલ, સાચું કહું, સાચું બોલ,
સાચું બોલવાનું કે નહીં બોલવાનું?
जब तक घड़ो मिलेगा साहेब तब तक जीगा नहीं मिलेगा, जीगा मिलेगा तब तक घड़ो नहीं मिलेगा।
સાચું બોલ. અલ્યા હવાલદાર ફરી વાર ને કહું ને એનો પેલો મારો.
બોલો કા
આ ડાયલોગ નહીં મારવાનો ને ગોમ મારા સાહેબ પાડી દેશી બધાને.
હા
સાહેબ, સાહેબ સોચી હું એને પાટે પાટે ફરી વળું.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
સાચું નહીં બોલતા ને આ બધું ભેગું કઈ હાલ કુટી મારો ગોમ મારો
હા
આ તો બધું
પાડાવો. કરો લાવો તમે લાવજો.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું સાચું બોલ, સાચું બોલ.
એટલે માથું નહીં બોલી સાહેબ, ભારો સાહેબ ભારો મેલો કોટી લાવો પેટી.
હરગાઈ મારું. લાવો કેરોસીન લાવો.
બોલો સાચું બોલો કે નહીં બોલવા?
સાચું બોલો
તમે તો ક્યાં લાવો બધું રાખજે કે તે તે બાઈક ટપ્પા બાઈક
સતુજી જે સાચું બોલાવો બોલાવી લો નો કુટી ભરાવો ગોમ વાળો બધો.
ચતુરજી, એના કારણે તમે વરસ્યો
અલ્યા જલના હરિયા ગળે ને કદી હાથું બોલી જા.
પરણેલો બોઢો.
તો તમે છોડજો ના તો અમે બે જણા હોટી આવજો તો ફરી વળીએ મોઢા પર મોઢા પર માં
ઓ સાહેબ છોડજો. અરે અમે ઓને હા કાઢ ના છે અમે.
ના ના હું નહીં,
તોડને કે હાલ મારી દુકાન દુકાન
સાહેબ
મારે યાર ફોન આવે, જલ્દી બોલો, મારે જવાનું. સાચું બોલો ને લઈ લઉં.
સાચું બોલી દો કે જીકા બકા લોહી પીવો હો.
હા સાચું બોલ,
મારા તો મારા સાહેબ વાગો વાગો સાહેબ વાગો
સાચું બોલ, સાચું બોલ પેલા,
સાહેબ વાગો.
સાચું બોલ, સાચું બોલ, સાચું કહું,
તમારા લીધે તો કોટા બોટા ભરાઈ ગયા તો કા લોહી પીવો હો.
સાચું બોલ હજુ. હા તો બસ પેલા બોલ તું આટલો માર ખાધો પેલા.
આ તો લઈ આવો યાર, ઘરો લઈ આવો.
ખોલજો સાહેબ, બોલજો, આ લઈ આવો ઘેર જઈ.
હા ખોલો ભાઈ.
સાહેબ હું એકલો જો લ્યા કરો
ના ના હવાલદાર ને મારા હવાલદાર પકડી બરોબર મારાથી છૂટી ગયો તો બરોબર ગળાથી પકડી લઈ જા.
પણ હું એકલો પણ હું એકલો લઈને આવું ઘડો.
ના ના હા હો બરોબર પકડજો.
આવાના આવો તમે ઘરું લઈને આવો એટલે ઘરો આલી એટલે પતી જાય બધું.
જો લઈ આવજો, લઈ આવજો.
તો હેડો
જો
હમણાં સાહેબ બોટલો નકર આવી જશે.
હા હું જોઈ નહીં જઉં, જોઈ નહીં જઉં, હું જોઈ નહીં જઉં, ચિંતા ના કરો.
ના ના એ તો હું ના ના ના
મરી જવા તો કોઈ હાલ તો જીવે છે કે યાર.
મરી જતા એનું શું?
આયા આયા લાયા ઘરો લાયા
હા આ કરવા માટે આવું થયું.
ચમરગાડી કરો સાહેબ, બીજું કોઈ નહીં. એટલે ઘરો તમે જપ્ત કરી દો ના બધા લઈ જ છ મહિના હવા ખવડાવો એટલે સીધા થઈ જાય.
હા તો આજ તો પૂરી દે પૈસા લેતા જઈએ એમના.
બરોબર? પૈસા પણ લઈ જાઓ, પૈસા તમે જો તો હું તમે જોબી સોડાઈ દઉં તમને.
તારા લીધે જેલમાં જવા દાડો આવ્યો.
હાલે હાલો.
બધાને હાથ બોલો એને તો આ નહીં ગોઠ.
હા હાથ બોધ ભાઈ, હવાલદાર હાથ બોધ્યો તઈને તઈને અંગાત બોધો.
તારો બહેરો.
શેપટ શેપટ.
એ
તને હાથ બોટી લઈ જો. લાવો જીગા, આપે યાર હાથે નહીં આલે ને, ભેગા કરો કેમ કુટી બાર હાથ માર બધું
ના બધો.
હાથ બાજુમાં પગ ના બધો ના ને હેઠી છે તમે.
બોલો.
ના ના, એ તો અમારી રીતે બધી.
ડાળી પડી જઈ.
હા બાપા, તું વાત બધો કે તમે સાહેબ
હા સાહેબ ને આમ ડાબી બોઢું જો, આમ બોઢો કે ડાબી સાહેબ
કેટલી ભાઈ થાય સાહેબ યાર.
બરોબર બધો લે તમે.
હા.
હેડો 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 હેડો.
લઈ લો.
પણ સાહેબ હાથ તો ખબર હોય યાર, તો દો.
હા હા, તો હેડો હેડો.
આમ હેરો હેરો.
એટલે સાહેબ અમે તો અમે તો કેદી છીએ, કૂતરા છીએ, ખબર નહીં પડતી.